Surat શહેરમાં નકલી ચીજ વસ્તુઓ પર SOGએ તવાઈ બોલાવી છે. SOGએ વધુ બે સ્થળ પર દરોડા પાડી કાર્યવાહી કરી. SOG અને પાલિકાએ સંયુક્ત કાર્યવાહી હાથ ધરી છે. પૂણા ગામની અમૃતધારા ડેરી પર દરોડા પાડવામાં આવ્યા, જેમાંથી 58 કિલો શંકાસ્પદ માખણનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. વરાછાની જનતા ડેરીમાંથી પણ માખણનો જથ્થો જપ્ત કરાયો હતો. કુલ 143 કિલો માખણનો શંકાસ્પદ જથ્થો સીઝ કરવામાં આવ્યો છે. માખણના અલગ અલગ સેમ્પલ પણ લેવામાં આવ્યા છે અને આગળની તપાસ કાર્યવાહી પણ કરાઈ રહી છે. આજ મુદ્દે વાત કરીશું, સંવાદદાતા રાકેશ મારી સાથે જોડાઈ ગયા છે. રાકેશ, સુરતમાં મોટા પાયે નકલીની ભરમાર સામે આવી રહી છે. પહેલા નકલી પનીર, નકલી દૂધ, નકલી ઘી અને હવે નકલી માખણનો જથ્થો પણ સામે આવ્યો.
બિલકુલ, માહિતીના આધારે સુરત SOG અને સુરત મહાનગરપાલિકાના આરોગ્ય અને ફૂડ વિભાગની ટીમે સંયુક્ત રીતે ઓપરેશન હાથ ધરી શહેરના વરાછા અને પૂણા ગામ વિસ્તારમાં આવેલા જનતા ડેરી અને અમૃતધારા ડેરી ઉપર આ છાપામારી કરી હતી અને ત્યાંથી 143 કિલો શંકાસ્પદ માખણનો જથ્થો છે તે ઝડપી પાડ્યો છે. SOGના ડીસીપી રાજદીપસિંહ નકુમ આપણી જોડે ઉપસ્થિત છે, સીધી વાત કરીશું તેમના જોડે. સર, કઈ રીતની માહિતી હતી અને શું કાર્યવાહી?
અમને માહિતી મળી હતી કે આ બે ડેરીની અંદર જે છે એ શંકાસ્પદ પનીર વેચાય છે કે જે પામ ઓઇલમાંથી બનાવવામાં આવે છે. તો ત્યાં જતાં એ જે જથ્થો છે એને ફૂડ સેફ્ટી ઓફિસર સમક્ષ એને ચેક કરતા પ્રારંભિક જ લાગ્યું કે આ જે છે શંકાસ્પદ છે. ત્યારબાદ જે એના સંચાલકોએ પણ સ્વીકાર્યું કે આ શંકાસ્પદ માખણ છે. ત્યારબાદ એના નમૂનાઓ લેવામાં આવ્યા અને જે 143 કિલોગ્રામ જથ્થો છે એ તમામ સીઝ કરી દેવામાં આવ્યો.
કઈ કઈ સંસ્થાઓમાં આ કાર્યવાહી કરવામાં આવી હતી અને હવે શું કાર્યવાહી?
અત્યાર સુધીમાં અગાઉ 9000 કિલોગ્રામ ઘી પકડેલું છે. તે ઉપરાંત સુરભી ડેરીની અંદર 900થી વધુ કિલોગ્રામ પનીર પકડેલું છે અને અત્યારે આ માખણ પકડ્યું છે. પનીર જે છે એની અમે છેલ્લા ઘણા સમયથી ટ્રેક કરીએ છીએ ક્યાં ક્યાં પનીર વેચાય છે, કઈ રીતે બને છે. તો અત્યારે જે પણ પનીર બને છે એ મોટા ભાગે પનીર છે એનાલોગસ પનીર છે, નહીં કે રિયલ મિલ્કનું પનીર. રિયલ મિલ્કનું પનીર છે એ 500 રૂપિયાથી 600 રૂપિયાના ભાવમાં વેચાઈ શકે જો રિયલ વેચવામાં આવે તો. બાકી જે બધું હોય છે મિશ્રણ ભેળસેળ હોય છે. અને એનાલોગસ પનીર એ એવું પનીર છે કે પનીર નથી પરંતુ એ જે પામ ઓઇલ છે એની અંદરથી બનાવવામાં આવે છે અને પનીર જેવો એનો દેખાવ હોય છે. એ ખાવાથી કોઈ પ્રોટીન મળતું નથી. એ ખાવાથી આપણને કેન્સર, ચામડીના રોગો અને આરોગ્ય જે બગડવાના જે ચાન્સ છે એ ખૂબ જ રહે છે. આ એનાલોગસ પનીર એ મોટું કૌભાંડ છે. કેટરિંગની સાથે જોડાયેલા તમામ લોકો આવું એનાલોગસ પનીર વાપરે છે. એટલે તમે જ્યારે લગ્નનો ઓર્ડર આપો ત્યારે તમે એને પૂછો કે ભાઈ તમે દૂધનું પનીર વાપરો છો કે એનાલોગસ, અને એની પાસે બોર્ડ લગાવરાવો કે એમ કે પનીર બટર મસાલા છે તો આ પનીર છે એ દૂધમાંથી બનાવેલું છે. આવા જો બોર્ડ લગાવશે તો જ લોકોના આરોગ્ય સાથે ચેડા નહીં થાય ને આવો બોર્ડ લગાવ્યા પછી જો એનાલોગસ પનીર આપશે તો એના વિરુદ્ધમાં વિશ્વાસઘાતનો ગુનો પણ દાખલ કરી શકાય છે. એટલે એનાલોગસ પનીર બાબતે વધુમાં વધુ લોકો જાગૃત થાય અને આવું પનીર ખાતા બચે એવી મારી લોકોને અપીલ છે.
પ્રાથમિક એસઓજીની તપાસમાં શહેરમાં જે મળતું પનીર કેટલું આરોગ્ય?
શહેરમાં મળતું પનીરમાં જેટલું પણ લૂઝ પનીર વેચાય છે તમામ એનાલોગસ પનીર છે, એટલે કે પામ ઓઇલમાંથી બનાવેલું પનીર છે. જે પણ સ્ટ્રીટ ફૂડ અને મોટાભાગની રેસ્ટોરન્ટની અંદર જે પનીર મળે છે એને પનીરની જે સબ્જી બને છે એ પનીર દૂધનું પનીર નહીં પણ એનાલોગસ પનીર હોય છે. એમાં પ્રોટીન કે એવું કશું જ હોતું નથી, માત્ર ને માત્ર પામ ઓઇલ હોય છે.
કાર્યવાહી કઈ હવે આગામી દિવસોમાં?
આગામી દિવસોમાં આવા એનાલોગસ પનીર જે છે એના ઉપર કઈ રીતે કાયદાનો સકંજો કસવો એના માટેની અમારી કવાયત ચાલુ છે અને આગળ ટૂંકા ગાળામાં આ બાબતે કાર્યવાહી કરવામાં આવશે.
તો બિલકુલ વિશ્વાસઘાત સહિતની કલમો હેઠળ ગુનો પણ દાખલ કરવામાં આવશે. જો લોકોના આરોગ્ય અને સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા આવી સંસ્થાઓ પકડાશે તો તેવી સંસ્થાઓ સામે કડક હાથે કાર્યવાહી કરવાની દિશામાં પણ તૈયારી શરૂ કરી દેવામાં આવી છે. જોકે હાલ જે માખણના સેમ્પલો મળી આવ્યા છે એ માખણના સેમ્પલો તપાસ અર્થે છે તે પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે મોકલી આપવામાં આવ્યા છે. પરંતુ સુરત SOGના એક સર્વે મુજબ જે એનાલોગ પનીર સુરત શહેરમાં જે સ્ટ્રીટ ફૂડ હોય કે નાની જે સંસ્થાઓમાં વેચાણ થતી હોય એ તમામ એનાલોગ એટલે કે બિન આરોગ્યપ્રદ પનીર છે તે વેચાણ થઈ રહ્યું છે અને આવી સંસ્થાઓ સામે સકંજો કસવા માટેની તૈયારી હવે સુરત SOG દ્વારા હાથ ધરવામાં આવી છે. જી.
જી રાકેશ, આભાર આપનો. એટલે સુરત SOG દ્વારા હવે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ સાથે હજુ પણ તપાસ કરવામાં આવી રહી છે. અલગ અલગ માખણના સેમ્પલ પણ લેવામાં આવ્યા છે.